નમસ્કાર, હું છું Vadiyabhai Khuman, Gauraksha natural farming YouTube channel. મિત્રો, મારી આ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના બાઢડા ગામે ભાઈ શ્રી હસમુખભાઈ દેવાણી અને તરુણાબેન દેવાણીના ઘરે આવ્યો છું, કે જેઓ ઘણા વર્ષથી સુભાષ પાલેકર કૃષિ કરે છે. સુભાષ પાલેકર કૃષિ એટલે કે ઝેરમુક્ત કૃષિ કરે છે. તો બેન શ્રી, આપણે બેનનો પરિચય લઈ અને આપણે આગળ વાત કરીશું. બેન, આપનો પરિચય આપી દો.
મારું નામ દેવાણી તરુણા, ગામ બાઢડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. મારા ફાર્મનું નામ છે શ્રી શ્યામ સુભાષ પાલેકર કૃષિ. અમે 2017-18થી અમે જ્યારે દાદાજીની અમે ગુરુજીની શિબિરો ભરી તેમજ શિવાર ફેરીમાં અમે ગયા પછી અમે આ સુભાષ પાલેકર ખેતીની શરૂઆત કરી અને અમે ઝેરમુક્ત ખેતી કરી છીએ અને ઝેરમુક્ત ખેતી દ્વારા અત્યારે અમે ઘણી ઘણી પ્રોસેસ કરીએ છીએ.
તો બેનજી, તમે 2017થી આ સુભાષ પાલેકર કૃષિ કરો છો અને તમારા પશુધનમાં બે ગાય પણ રાખો છો. તો આ જે સુભાષ પાલેકર કૃષિમાં જે પહેલું જે એનો આયામ છે એ બીજામૃત છે, તો બીજામૃત વિશે થોડી માહિતી આપો મને.
અમે જ્યારે સુભાષ પાલેકરજી જે ગુરુજીની શિબિર ભરી ત્યારથી અમે જે પેલા બીજને અમે દવાથી પટ આપતા હતા, પણ હવે અમે બીજામૃત આપીએ છીએ. બીજામૃતની અંદર અમે ગાયનું ગોબર, ગાયનું છાણ અને જે સૂનો આવે છે એ અમે આગલા દિવસે પહેલા અમે બધું પલાળી દઈએ છીએ અને પછી બીજા દિવસે અમે જે બીજ વાવણી કરવાની હોય એ બીજને અમે પટ આપીએ છીએ. જેમ કે મગફળીનું જો પટ આપવો હોય તો એને અમે મગફળીમાં ખુલ્લું કરી અને ઉપરથી સ્પ્રે કરી દઈએ છીએ. અને એવું લાગે જો ફોતરા આશા હોય કે ફોતરા ઉખડી જતા હોય એવું લાગે તો અમે ઉપર જે આપણે ગાયના ગોબરમાંથી જે સાણા થાપ્યા હોય એની રાખ હોય એ છંટકાવ કરી દઈએ છીએ, એટલે એકદમ આપણું જે બીજ છે એ કોરું પડી જાય અને અમે હવે બીજામૃત જ બનાવીને વાવણી કરી છે અને સારામાં સારો ઉગાવો પણ આવે છે અને જે જમીનની અંદર જે જમીનજન્ય રોગ હોય એ પણ બીજામૃતથી આવતો નથી.
એટલે ટૂંકમાં જર્મિનેશન પાવર સારો વધી જાય છે અને ઉગાવો સારો થાય છે.
હા, સારો વધી જાય છે, ઉગાવો સારો થાય છે.
જી બેનજી, તો સુભાષ પાલેકર કૃષિમાં તમે ખૂબ સરસ બીજામૃત વિશે માહિતી આપી. હવે એનો જે બીજો સ્ટેપ છે જીવામૃત અને ઘનજીવામૃત. તો જીવામૃત અને ઘનજીવામૃત, જીવામૃત તમે કઈ રીતે બનાવો છો અને ઘનજીવામૃતનો કઈ રીતે ઉપયોગ કરો છો આપણા ખેતરમાં, એની થોડી માહિતી અમારા દર્શક મિત્રોને આપો.
ઘનજીવામૃત છે એ અમે જ્યારે વાવણી પહેલાનો સમય હોય ને ત્યારે જે આપણે પાયાના રૂપમાં આપવાનું હોય, એટલે એ અમે અગાઉથી આયોજન કરી નાખ્યું હોય અને અગાઉથી અમે ઘનજીવામૃત બનાવી રાખી છીએ. ત્યારબાદ આવી જાય છે આપણે જીવામૃત. જીવામૃતની અંદર આપણે 180 લીટર પાણી લઈએ છીએ, તેમજ 10 લીટર ગૌમૂત્ર લઈએ છીએ, 10 કિલો દેશી ગાય જે અમે પોતે ગીર ગાયો રાખી છીએ એને એ ગાયનું ગોબર લઈએ છીએ, તેમજ વડલા નીચેની માટી લઈએ છીએ.
હા હા બરાબર. હા હા
અને હવે અમારા જમીનની પણ ફળદ્રુપતા વધી ગઈ એટલે અમારા કોઈ પણ શેઢાપાળાની અમે જમીન લઈ અને અત્યારે અમારા જમીનમાં કાર્બન પણ સારામાં સારો વધી ગયો છે અને સારામાં સારું હવે અમારે માટી પણ અમારી જમીનની જ્યારથી અમે આ ગુરુજીની આજ્ઞાનું પાલન કરતા થયા છીએ ત્યારથી અમારે સારામાં સારું ઉત્પાદન, પ્રોડક્શન અને અમારી જમીન ફળદ્રુપ બની ગઈ છે.
હા
એટલે પછી હવે પહેલા અમારે શરૂઆતમાં જીવામૃતની જરૂર ખાસ પડતી હતી, પણ હવે અમે મહિનામાં એકાદી વખત કે 15 દિવસે એક વખત આપી તો પણ ચાલે છે અને સારામાં સારા અમારા જમીનની અંદર બેક્ટેરિયાને અમારી જમીન ફળદ્રુપ બની ગઈ છે.
હા હા ફળદ્રુપ. વાહ. તરુણાબેન, ખૂબ સરસ તમે ઘનજીવામૃત અને જીવામૃતની માહિતી આપી અમારા ખેડૂત મિત્રોને. હજી પણ એક આયામ બહુ સરસ મજાનો છે, જે બહુ મહત્વનો કહી શકાય એવો, બાયોડાયવર્સિટી. બાયોડાયવર્સિટી એટલે પાક, મિશ્ર પાક પદ્ધતિ. એક પાક સાથે બીજો પાક આપણા ગઢિયા જે રીતે વાવતા એ રીતે આપણા ગુરુજીએ આપણને મિશ્ર પાક પદ્ધતિ આપી છે. તો આપના મંતવ્ય મિશ્ર પાક પદ્ધતિ વિશેના જણાવો.
મિશ્ર પાક એટલે કે આપણા જમીનના જે આપણા જે ખેતીના પાક છે, આપણા ગુરુજીની આજ્ઞા છે કે આપણા પાંચ આયામો, પાંચ આયામોનું જો આપણે નિયમોનું પાલન કરશું, એમાં આપણે જે અમે મગફળી વાવી છીએ, એમાં અમે મકાઈ વાવી છીએ, તેમજ શેઢે પાળે અમે તુવેર પણ વાવીએ છીએ. કેમ કે જે ખેતરની અંદર જે મગફળીમાં જે રોગ જીવાત આવતી હોય એ બહારથી ને અટકી જાય છે, એટલે રોગ જીવાત આવતી નથી.
હા હા
તેમજ અમારા મગફળીની અંદર અમે જે આપણે ખાટી છાશ છાંટવાની હોય એ પણ અમે અમારી ગાયની ભેગી કરીને જે ખાટી છાશ છાંટી છીએ. અને જે આપણે અંદર ગુરુજી કહે છે કે ખાટી છાશ હોય એની અંદર તાંબાનું કોઈ પણ પાત્ર, કોઈ પણ વસ્તુ તાંબાનું નાખી દઈ તો એવી ખાટી છાશ છાંટી એટલે ફૂગ પણ લાગતી નથી.
હા હા હા.
જે મિશ્ર પાક આપણે વાવી છીએ, જે આપણા વડવાઓ વાવતા, એટલે એ રીતે આપણે પદ્ધતિથી ખેતી કરીએ તો આપણા જે રોગ જીવાતનું નિયંત્રણ આપણે અને એ જે પોતે પાક વાવ્યો છે એ પોતે કરી લે છે.
તો તરુણાબેન, તમે ખૂબ સરસ આ બાયોડાયવર્સિટીની વાત કરી. હવે જે ખેતીનો જે પાક આવે છે, પાકનું તમે જે મૂલ્યવર્ધન કરો છો, દાખલા તરીકે તમે મગફળી વાવો તો મગફળીનું મૂલ્યવર્ધન કરો છો તો એ કઈ રીતે કરો છો અને તમે કઈ રીતે એનું પ્રોસેસિંગ કરીને શું એના વેચાણ અંગેની તમારી વ્યવસ્થા સમજાવો.
ખાસ કરીને તો મગફળીની અંદર આપણે હાલ જોઈએ છીએ તો મગફળી માર્કેટમાં લઈને જાય તો ભાવ મળતો નથી, પણ અમે જે ગુરુજીની આજ્ઞા પ્રમાણે જે ખેતી કરીએ છીએ આયામો અને જે એના નિયમો પ્રમાણે, એટલે અમારી ખેતીની જે કૃષિ છે એમાં અમે મગફળી વાવેતર કરીએ તો મગફળીનું અમે મૂલ્યવર્ધન જ કરીએ છીએ. મૂલ્યવર્ધન એટલે કે અમે અમારી મગફળીનું તેલ કઢાવીએ છીએ અને જે કાશી ઘાણીનું તેલ કહેવાય છે, અને એ જ અમે અત્યારે અમારે 60 ડબ્બા, 50-60 ડબ્બાનો તો દર વર્ષે ઓર્ડર હોય છે. અને અમે હા એડવાન્સમાં હોય છે, કેમ કે અમારા સગા સંબંધી લોકો બધા અત્યારે સુરત, અમદાવાદ ને બહાર જ રહે છે, તો એના અમારે ઓર્ડર હોય છે અને અમારું શુદ્ધ અને ચોખ્ખું અમે જે બધાને ખવડાવી છીએ તો લોકોના અમને ખાસ કરીને આશીર્વાદ મળે છે.
એડવાન્સમાં?
જે અમારું મગફળીનું તેલ એક વખત લઈ ગયા એ બીજી વખત લઈ જાય છે. એનું કારણ એ છે કે જે માર્કેટમાંથી ડબ્બા લઈને જે તેલ ખાતા હતા એ એક વખત તેલ ચૂલા ઉપર મૂકે, ગરમ કરે એટલે એ કાળું પડી જતું, અને અમારું તેલ બે વખત ગરમ કરશે તો પણ એવું ને એવું રહેશે.
હા હા
એનું કારણ એ છે કે આપણે એક પણ રાસાયણિક કે પેસ્ટિસાઇડ કોઈ વસ્તુ ખેતરની અંદર નાખતા જ નથી. ખાલીમાં ખાલી અમે ગાયની જે ગાયમાંથી જે આપણે ગોબર, ગૌમૂત્ર, જીવામૃત, ઘનજીવામૃત એ જ નાખીએ છીએ, એટલે આપણું ચોખ્ખું ને હારામાં હારું તેલ છે અને લોકો લઈ પણ જાય છે.
તો તરુણાબેન, આ મગફળીનું તમે સરસ મૂલ્યવર્ધન કરીને તમારા ગ્રાહકો સુધી પહોંચાડો છો અને તેલના સારા ભાવ પણ તમને મળી રહે છે. એની સાથે સાથે તમે કાચરી જુદા જુદા પ્રકારની બનાવો છો, તો જુદા જુદા પ્રકારની જે કાચરી બનાવો છો એના વિશે અમારા ગ્રાહક મિત્રોને, દર્શક મિત્રોને માહિતી આપો બેન.
જેમ કે અમે જે સુભાષ પાલેકર કૃષિ કરીએ છીએ એની અંદર અમે પોતે અમારું શાકભાજી હોય છે, જેમ કે અમે ગુવાર વાવી, ભીંડા વાવી, મરચા વાવી, કારેલા વાવી અને ટામેટા વાવી અને કોઠીંબાની અમે પણ ખેતી કરી છે. એમાં અલગ અલગ અમે બધું વાવેતર કરી અને એનું મૂલ્યવર્ધન, એટલે કે જો અત્યારે લોકોને કાસરી હું છે એ વસ્તુ મોટા સિટીની અંદર ખબર નથી પડતી, પણ મારા થ્રુ ઘણા અને એવો કોન્ટેક્ટ થયો છે અને અમુક અમુક જે આ વાડિયાભાઈ મારા વિડિયા મૂક્યા હતા, જે સરસ મેળો અમરેલીમાં હતો, એના થ્રુ અત્યારે અમારે કાસરીના સારામાં સારા ઓર્ડર આવ્યા છે અને સારામાં સારી હું કાસરી બનાવું છું. અલગ અલગ પ્રકારની કોઠીંબાની, ગુવારની, ભીંડાની, ટામેટાની અને બધી જુદી જુદી ભરેલા મરચાની એવી અલગ અલગ કાસરી બનાવીને વેચું છું અને મને સારામાં સારું માર્કેટ પણ મળી રહી છે.
તો ખૂબ સરસ તમે માહિતી આપી બેનજી. તો તમે જે તમારા ખેતરમાં જુદા જુદા પાકો લ્યો છો, પાકોનું મૂલ્યવર્ધન કરો છો, સાથે સાથે કાચરી પણ બનાવો છો, જુદા જુદા પેલા આમળાની અંદરથી તમે એના રસાયણ બનાવો છો, તો એના વિશે માહિતી આપીને આ વસ્તુ અમારા ગ્રાહક મિત્રોને કોઈને લેવી હોય તો તમારો એનો મોબાઈલ નંબર છેલ્લે આપી દો અને શું શું બનાવો છો એની માહિતી આપો દર્શક મિત્રોને.
અમે જે અમારી સુભાષ પાલેકર ખેતી કરી છે, ખેતીની અંદર અમે જે જે ઋતુ પ્રમાણે વાવેતર કરશું, કેમ કે હમણાં હવે શેણા વાવી દીધા છે, શેણાની બાજુમાં પાછા અમે બીજા ખેતરમાં અમે ઘઉં વાવશું, એ પણ અમે મૂલ્યવર્ધન કરીને એટલે કે સાફ કરીને વેચીએ છીએ. તેમજ ઘઉંમાંથી બનતા પાપડ એ પણ હું વેચું છું અને શેણાની દાળ, એ દાળે વેચીએ છીએ. દાળમાંથી જો કોઈને લોટ લેવો હોય તો એ લોટ પણ વેચીએ છીએ. અલગ અલગ પ્રકારના અમે જે કઠોળ વાવી છીએ, કઠોળની દાળો વેચીએ છીએ, જેને જે લોટ જોતા હોય લોટે વેચીએ છીએ. અને અમે જે ખેતરની અંદર વાવી છીએ ટોટલી વસ્તુ જે પાક કરી છે એમાં બધું અમે મૂલ્યવર્ધન અને પ્રોસેસિંગ તેમજ સિઝનેબલ બધા હું અથાણા પણ બનાવું છું.
બરાબર.
તેમજ જે શિયાળા અંદર આવતું જે આપણું ગુણકારી મીઠું ને મધુર જે આંબળાનું ફળ છે કે જે લોકો માટે કોઈ નાનું બાળક હોય તો ભલે અને 100 વર્ષના વૃદ્ધ હોય એના માટે ઉત્તમમાં ઉત્તમ છે એ આંબળાનું ફળ છે.
હા હા.
એમાંથી જે સ્ક્વેશ બને છે આંબળામાંથી, આદુ, આમળા ને લીંબુમાંથી, એ પણ હું બનાવું છું અને લોકો સુધી પહોંચતું કરું છું. તેમજ આપણે જે ઉનાળાની સિઝન આવે ત્યારે મીઠી ને મધુર જે આપણી ગુજરાતની વખણાતી કેસર કેરી, એમાંથી મૂલ્યવર્ધન કરું છું. જે કાશી અને પાકી કેરીમાંથી ફ્રૂટી બનાવું છું, જે લોકો દુકાનોમાંથી લઈને જે પોતાના હિત માટે નુકસાનકારક, જે હાનિકારક કરે છે, ઘાતક વસ્તુ છે એ પીવે છે, તો એના માટે લોકોને હું ટ્રેનિંગ એ આપું છું કે ઉનાળાની અંદર જ્યારે કેરી આવતી હોય આપણા ઘરમાં કે માર્કેટમાં તો લઈને આપણે એનું મૂલ્યવર્ધન કરી અને આપણે જે આપણા ઘરના માટે, આપણા બાળકો માટે એ પીતા કરશું તો દુકાનની અંદર જે બાળકો બોટલ લેવા જશે એ જશે નહીં, અને આપણે પણ મહેમાનને આપશું તો સારામાં સારું લાગશે. તો આ કોઈને જે આ મૂલ્યવર્ધનમાં બનતું હોય પ્રોસેસ કોઈને શીખવી હોય તો ભલે, કોઈને લેવું હોય કે આદુ આમળાનું સ્ક્વેશ તો પણ હું વેચું છું. અને જે કોઈને કાંઈ પણ મારું જે અમારા ગુરુજીની આજ્ઞાથી જે અમે ખેતી કરીશું એ વસ્તુનું મૂલ્યવર્ધન કરીને વેચીએ છીએ. જે કોઈને લેવું હોય તે મારો મોબાઈલ નંબર છે 9428620249. કોઈને લેવું હોય તો મારા આ નંબર વોટ્સઅપમાં કોલ કરજો અને આમેય કોલ કરજો. હું તમને ઘેરે ઓનલાઈન ઓફલાઈન જેમ જોતું હશે એમ હું તમને આપીશ. એ પણ સારામાં સારી વસ્તુ જે અમારી ગેરંટી વાળી અને ખાતરી બંધ હશે.
તો તરુણાબેન, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે તમે ઘણા વર્ષથી તમે આ સુભાષ પાલેકર કૃષિ કરો છો, ઝેરમુક્ત કૃષિ અને ઝેરમુક્ત ઉત્પાદન લ્યો છો, તો તમને આ જે ઝેરમુક્ત ખોરાક લેવાથી તમારા પરિવારમાં શું ફાયદો થયો છે અને લોકોને, ખેડૂતોને પણ એવી પ્રેરણા આપો કે આ સુભાષ પાલેકર કૃષિ કરો તો જેનાથી તમે ઘણા ઘણા રોગોથી બચી શકો. તો આપની કક્ષાએથી જે આપણા વિચારો હોય તે રજૂ કરો અમારા દર્શક મિત્રોને.
ખાસ કરીને તો બધા જ ખેડૂતોનો મારો એવો સંદેશો છે કે લોકો ભલે જે કહેતા હોય, પણ આજ સુધી મેં હોસ્પિટલની અંદર મેં મારું મેં પગથિયું ચડી નથી.
વાહ વાહ.
અને હું તો ગાય માતાની એટલી કૃપા છે કે જે કોરોના કાળ હતો પણ મારા ઘરે નાના મોટા બધા સિટીના માણસો એક કપડાનો બિઝનેસ હતો, એટલે મેં 2 મહિનાની અંદર 8.5 લાખ રૂપિયાના કપડા વેચ્યા, લોકો લેવાય આવ્યા.
હા
પણ અમારા ઘરની અંદર અમે સેનેટાઈઝર લાવ્યા નથી. એનું કારણ, મારું મુખ્ય કારણ કે મારી ગાય માતા, કે ગાય છે એટલે અમારા ઘરમાં કોઈ રોગનો પ્રવેશ થયો નથી અને થશે પણ નહીં.
હા હા
કેમ કે કમસે કમ અમારા ઘરની અંદર જે ગાયની ઓરા હોય છે ને એ 300 કિલોમીટર હોય છે, તો એની ઓરાથી અમે અત્યારે સુખી સંપન્ન છીએ.
હા હા
અને જે લોકોને હું તો એવું કહું છું, કમસે કમ તમારા ઘરે ગાય ન હોય તો કાંઈ વાંધો નહીં, ખેતી ન કરતા હો તો કાંઈ વાંધો નહીં, પણ કમસે કમ ગાય આધારિત વસ્તુ લેશો અને ઘરમાં વાપરશો તો તમે જે તમારી આવનારી પેઢી છે કે આપણા આવનારા બાળકો છે એનું જો તમારે સારું હિત અને ઈચ્છવું હોય તો તમે બને ત્યાં સુધી જે કેમિકલ વાળા, રાસાયણિક પેસ્ટિસાઇડ વાળા ખોરાક ન લો અને આપણા રસોડાની અંદર જે અનાજ, કઠોળ, દાળ, શાકભાજી જે વાપરો છો એ તમે કમસે કમ જે આપણા ગુરુજી આજ્ઞા કરે છે, જે આપણને શીખવે છે કે તમે ખેતી સુભાષ પાલેકર જે આપણા પંચસ્તરીય બાગબાની છે એ બધું આપણને શીખવે છે, તો એ પ્રમાણે જે અમે ખેતીમાં મૂલ્યવર્ધન કરતા હોય એ ખેડૂત પાસેથી લેવું.
હા હા બરાબર.
અને ખેડૂતોને મારે એવું કેવું છે, કમસે કમ તમારે ભલે 100 વીઘા જમીન હોય પણ 2 વીઘા 5 વીઘા તમારા ખાવા માટે અને તમારા જે બાળકો સુરત કે બહાર રહેતા હોય એના માટે અનાજ, કઠોળ પરિવાર માટે અને શાકભાજી આ પાલેકરજીની આજ્ઞા પ્રમાણે જ ઉગાડો.
હા હા પરિવાર પૂરતું.
અને હું ગેરંટી આપું છું, થાય થાય ને થાય કે આજથી 25-30 વર્ષ પહેલા આપણા કોઈ ઘરમાં રાસાયણિક નહોતું અને આપણે જે દેશી ગાય આધારિત હોય કે દેશી સાણથી જ આપણે બધું પકવતા હતા, તોય લોકોને કોઈ એટલે કોઈ દિવસ રોગ નહોતો થયો. અને જે આપણે અત્યારે સિઝન રીંગણાની આવી તો રીંગણાની અંદર ઈયળ નીકળતી આપણે કાઢીને ખાઈ જતા, પણ નુકસાન નહોતું. પણ અત્યારે આપણે જોઈએ છીએ જે આ રાસાયણિક વાળું પેસ્ટિસાઇડ વાળું ખાય અને લોકોને નાના નાના બાળકોને એટેક છે, ડાયાબિટીસ છે, જેમ કેન્સર છે. આપણે હજી બાળક જન્મવું હોય ત્યાં જન્મતા વેત એને પેટીમાં મૂકવું પડે. અને અત્યારે જે વૈજ્ઞાનિકો તજજ્ઞો કહે છે કે માતાને ધાવણ સુધી જે ડીડીટી પોગી ગઈ છે, તો આપણે આવું ન ખવાય. ખરેખર આપણે આવનારી પેઢીને પણ આપણે નુકસાન કરી છે. તો ખેડૂતોને મારો એવો સંદેશો છે કે તમે કમસે કમ એક ગાય રાખો.
તો જોઈને ખેડૂત મિત્રો, આ આપણે બાઢડાનું હસમુખભાઈ અને તરુણાબેનનું દંપતી છે અને ખૂબ સરસ રીતે ઘણા વર્ષોથી સુભાષ પાલેકર કૃષિ કરે છે અને તમામ ખેડૂતોને સંદેશો પણ આપે છે કે આપણે કમસે કમ 2 વીઘામાં સુભાષ પાલેકર કૃષિ કરવી જોઈએ. તો આ સુભાષ પાલેકર કૃષિ એટલે કે ઝેરમુક્ત કૃષિ, ભારત સરકારે જેને 2016ની અંદર ભારત રત્ન એવોર્ડ જેને આપેલો છે, એવા આપણા જે ગુરુજીએ જે આપણી એની પદ્ધતિ આપેલી છે ઝેરમુક્ત, એ પદ્ધતિ મુજબ આપણે આપણા ખેતરમાં એની પદ્ધતિ અપનાવીએ. અને ગુજરાતમાં આવા તરુણાબેન જેવા ઘણા ખેડૂતો છે કે જેઓને ખાલી એક માત્ર ફોન કરવાથી તમને એની માહિતી આ સુભાષ પાલેકર કૃષિની મળી રહે છે. અને આ સરસ મજાના જે ઉત્પાદનો જે છે એ ખાતરીબંધ ખેડૂતો પાસેથી તમે લેશો તો તમારા સેહતને, તમારી તબિયત માટે ખૂબ સારું રહેશે. અને આપણે આજે જોઈએ તો ગુજરાત આપણે કેન્સરમાં પ્રથમ નંબર આવી ગયો. આ કેન્સરમાંથી જો આપણે બચવું હોય, મોટા મોટા જે રોગો થાય છે, ડાયાબિટીસ અને બીપી જેવા રોગોથી બચવું હોય તો આવી ઝેરમુક્ત કૃષિના ઉત્પાદનો આપણે લેવા જોઈએ આપણા ખોરાકમાં. એવો સંદેશો મારો પણ સૌ ખેડૂત મિત્રોને છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.